આ એક પ્રશ્ન છે ને આપણને માતા પિતા તરીકે, દાદા દાદી તરીકે હંમેશા મૂંઝવતો આવ્યો છે. આપણને આપણા ધર્મના સંસ્કારો આપણા સંતાનોની અંદર રેડવા છે, પણ એને સમજાય, એને ગળે ઉતરે એવી ભાષામાં, એવી શૈલીમાં ક્યાંય મળતું નથી. ધર્મ શું છે? એટલી મોટી મોટી શબ્દો, મોટા મોટા વાક્યો, મોટા મોટા અર્થ, ગંભીર ગૂઢાર્થો, એટલું ક્લિષ્ટ કરી નાખવામાં આવ્યું છે કે સામાન્ય જન થોડોક અળગો થઈ ગયો. અને એમાંય આજે જેન્ઝી છે, યો યો વાળી, આ યો યો હનીસિંગ વાળાને દ્વારકાધીશ સુધી પહોંચાડવા અઘરું છે. પણ આપણે જોઈએ છીએ છેલ્લા 8-10 વર્ષોથી ભારતભરમાં સનાતન ધર્મ પ્રત્યે જે જાગૃતિ આવી છે, જે જાગરણ આવ્યું છે, એક સબળ નેતૃત્વ હેઠળ આખા ભારતભરમાં આપણી અસ્મિતા પ્રત્યે, આપણને આપણા ધર્મ પ્રત્યે, અબ હમ અપને આપકો હિન્દુ કહેલાને મેં શરમાતે નહીં હે. પેલા એક સમય એવો હતો, બીતા બીબીને હાલતા. અબ હમ છાતી ખોલ કે કહેતે હૈ હમ હિન્દુ હૈ, હમ સનાતની હૈ. એક સબળ નેતૃત્વ હોય તો કેટલો ફરક પડી જતો. અને આખો તમે જુઓ સુંદર મજાનું આખું વાતાવરણ, જે સનાતન ધર્મ પ્રત્યે અભિમુખતા, જાગૃતિ જે આવી છે. પણ હજી ક્યાંક એમ લાગે કે આ બાળકો અહીંયા જેટલા બેઠા છે ને, ગ્રામ્ય વિસ્તારના બાળકો હોય કે શહેરના બાળકો હોય, હવે મોબાઈલ તો બધે પહોંચી ગયા, ગામડું શું કે શહેર શું, જે શહેરમાં ઉપલબ્ધ છે બધું અત્યારે ગામડામાં આવી ગયું છે. જીઓનો એક ટાવર ખપે, એ મુકાભાઈનો એક ટાવર જોઈએ, બાકી જે શહેરમાં છે એ ગામડામાં બધી મજા છે. અહીંયા જેટલા બાળકો અમુક બેઠા હોય, યુવાન બેઠા હોય, એને તમે પૂછો કે તમારા માટે તમારો સુપર હીરો કોણ છે? હો કાકા, અહીંયા તમે પૂછજો કે તમારા માટે તમારો સુપર હીરો કોણ, તો તમારા ઘરમાં 8-10 વર્ષથી લઈને 25 વર્ષના જે જુવાન હોય, કિશોર જુવાન આ બધા હોય, એ તમને એમ કે સુપરમેન, બેટમેન, એન્ટમેન, સ્પાઈડરમેન, આ બધા એના સુપર હીરો છે. સુપરમેન, એન્ટમેન, બેટમેન, સ્પાઈડરમેન. અને મારે અત્યારે વ્યાસપીઠથી કહેવું છે, આપણા સનાતનીઓ માટે ઓરિજિનલ સુપર હીરો કોઈ હોય તો એ સુપરમેન નથી, બેટમેન નથી, એન્ટમેન નથી, સ્પાઈડરમેન નથી, એ હનુમાન છે.
હનુમાનજી ઓરિજિનલ સુપર હીરો છે, બીજા બધા એની સસ્તી કોપીઓ છે. ફર્સ્ટ કોપી ને ફર્સ્ટ કોપી તો ફર્સ્ટ કોપી જેવી જ હોય ને, સસ્તી જ હોય. Original super hero. એટલે હું જ્યાં કથામાં જતી ને ત્યારે જેટલા પણ લોકો સાથે અમુક ઉતારામાં મળવા આવતા, સંવાદો થાય, ચર્ચા થાય, તો બધાય માતા પિતાનો એ જ વસ્તુની ચિંતા કે હવે અમારા છોકરાઓને અમારે આ એન્ટમેન સુપરમેનના જમાનામાંથી આ ધર્મ તરફ કેમ વાળવા. એટલે એક રિયલ પ્રોબ્લેમ દેખાણી, એક રિયલ સમસ્યા દેખાણી અને એ સમસ્યાના સમાધાન રૂપે ગુરુ કૃપાથી, રામ કૃપાથી, હરિ કૃપાથી ઈશ્વરે મને આ પુસ્તક લખવાની પ્રેરણા આપી અને આ પુસ્તક આજે ભાદરણની ધરતી ઉપર હું અહીંયા રમતું મૂકી રહી છું. આપ સર્વની વચ્ચે આ પુસ્તક હું અહીંયા રમતું મૂકી રહી છું. 250-300 પાના જેટલી દળદાર આ પુસ્તક છે અને ભાષા અને કન્ટેન્ટ અને વિષય આની અંદર હનુમાનજીને વૈજ્ઞાનિક રીતે, સૈદ્ધાંતિક રીતે, મેનેજમેન્ટના સૂત્રો દ્વારા, ધર્મ, આધ્યાત્મ, ભક્તિ, મેનેજમેન્ટ, સાયન્સ, આ બધાય દ્રષ્ટિકોણથી હનુમાનજીનું ચરિત્ર આજે 21મી સદીના વ્યક્તિને, સ્ત્રી હોય, પુરુષ હોય, અને ઘણા બહુ ભ્રમણામાં આવે. અમને ઉતારામાં કેવા કેવા પ્રશ્નો, કેવા કેવા પ્રશ્નો, બધાને ભ્રમણાઓ બહુ બધા. ઘણાને એમ કે હનુમાનજીની આરાધના, હનુમાનજીની ઉપાસના, હનુમાનજીની સાધના અમારા સ્ત્રીઓથી ન કરાય કાં? એટલે ઘણાના એમાં મનમાં એવી ભ્રમણાઓ હોય. હનુમાનજી સ્ત્રી, પુરુષ, અબાલ, વૃદ્ધ, હર હર જન કે હનુમાનજી હૈ. અને હનુમાનજીને સિંદૂર ચડે ને, હનુમાનજીને સિંદૂર ચડાવવામાં આવે તો જેને સિંદૂર ચડતું હોય એની ઉપાસના સિંદૂરવાળીઓ ન કરી શકે? જેને સિંદૂર ચડતું હોય એની ઉપાસના સિંદૂરવાળી ન કરી શકે? ભ્રમણાઓ સે મુક્ત હો જાઓ, निश्चल प्रेम, डर से मुक्त हो जाओ। और जब भय निकल जाएगा, डर निकल जाएगा, और फिर जब प्रेम उदित होगा, वो सही मायने में यथार्थ भक्ति होगी।